કપાસનો ભાવ ભાવ કઈ સડ્યો કે નહીં? આ કેદુનો એનો ભાવ હાલે છે, હમણાં ચૂંટણી વહી જાય, ભાવ નથી ચડતા. હા, ઓલા હમણાં ભાવ ચડ્યો છે, તારે પડ્યો હોય તો દઈ દેજે. કેટલો કપા કેટલો પડ્યો તારે? ચારસો મણ જેટલો કપા પડ્યો છે, પણ મજા ભાવ થાય એટલે દઈ દેવાનું છે આપણે તો. એટલે આ તો ભૂલ ન ખાતો, દઈ દેજે. હમણાં ભાવ હમણાં સીડા થોડાક, હું ચૌદસો પંદરસો રૂપિયા જેવું થઈ ગયું છે, દઈ દેજે, લોભ ન ખાતો, નકર રેટ ઠર્યો. એમાં ચૂંટણી જાય ને એટલે બધું વાંહે ભાવ તો શું બધું ઉતરી જાય. અત્યારે લહણના ભાવ કેવા ખબર છે? લહણ પાક છે એટલે લહણના ભાવ પૂરા કરી દે, સાફ કરી દે. હા, લહણના ભાવ તો એટલે બહુ છે, પણ લગભગ લહણ પાક છે ને એટલે લહણના ભાવ ઉતરી જાય બધા. આપણે છે ને ભાઈ બધું બર જ કરવાનું છે, બરોબર? વાવવાનું, વાઢવાનું, કાપવાનું, લઈને જાય એટલે ભાવ આપણો કટ થઈ જાય. ડાયરેક્ટ કમિશન વાળા ધોડીને પૂગી ગયા હોય.